જેને પગમાં ગંભીર ઈજા પહોંચી હતી એ બીજા કોઈ નહીં પરંતુ ધ્રુવરાજસિંહ ચૌહાણ છે.
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી?
ધ્રુવરાજસિંહની ગાડીને ભારે નુકસાન પણ પહોંચ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત સનાથલની અંદર જે મોરે મોરાની ઘટના બની હતી એવી જ મોરે મોરાની ઘટના ગીર સોમનાથની અંદર પણ બની છે અને આ સમાચાર ફરી એક વખત દેવાયત ખવડ સાથે જોડાયેલા છે. સનાથલના ડાયરામાં દેવાયત ખવડને કોઈએ મોરે મોરો આપ્યો હતો અને હવે ગીર સોમનાથના એ જંગલ વિસ્તારની અંદર દેવાયત ખવડે કોકને મોરે મોરો આપ્યો છે, આવા સમાચારો મળી રહ્યા છે. સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે એ માહિતી એવી છે કે જે આખી ઘટના જો આપને અમે દ્રશ્યોમાં બતાવી રહ્યા છીએ, આ એ દ્રશ્યો છે કે જે અકસ્માત થયું હતું એ અકસ્માત અને સાથે જ હુમલાની ઘટના બની છે. અકસ્માત અને હુમલાની ઘટના ગીર સોમનાથમાં બની છે. ગીર સોમનાથના એ રિસોર્ટના એ વિસ્તારમાં, એ જંગલ વિસ્તારની અંદર આ ઘટના બની છે અને આ ઘટનાની અંદર ભગવતસિંહ ચૌહાણના સાથી મિત્રો સનાથલની અંદર ડાયરામાં દેવાયત ખવડના એ ડાયરા વખતે Bhagvatsinh Chauhan અને સાથે જ જે દેવાયત ખવડની વચ્ચે બબાલ અને માથાકૂટ આખી સર્જાઈ હતી, એ બબાલની વચ્ચે હવે સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે હવે ગીર સોમનાથના એ જંગલની અંદર ભગવતસિંહ ચૌહાણના માણસો ઉપર હિચકારો હુમલો થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. સનાથલમાં ખવડ સાથે બબાલ કરનાર પર હુમલાના સમાચાર મળી રહ્યા છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ પર આજે વહેલી સવારે એક હુમલો થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. ગીરમાં મોરે મોરો એ સનાથલનો બદલો ગીરમાં લેવાયની ચર્ચા એ હાલ ચાલી રહી છે. આજે વહેલી સવારે પહેલા અકસ્માત, બાદમાં હુમલો કરાયાની ચર્ચા એ સમગ્ર ગીર સોમનાથની અંદર ચાલી રહી છે. ન્યૂઝરૂમમાં એ ન્યૂઝરૂમ પાસે ન્યૂઝરૂમના સૂત્રોએ જે દાવો કર્યો છે એ દાવા દરમિયાન હુમલા સમયે દેવાયત ખવડની પણ ત્યાં હાજરી હોવાની વાત સામે આવી રહી છે. હુમલામાં 3 થી 4 લોકો ઘાયલ થયાના સમાચાર, જેમાંના એક વ્યક્તિને ગંભીર રીતે પગમાં ઈજાગ્રસ્ત પણ થયા હતા. જેને પગમાં ગંભીર ઈજા પહોંચી હતી એ બીજા કોઈ નહીં પરંતુ ધ્રુવરાજસિંહ ચૌહાણ છે કે જેને તલાળા સીએચસી સેન્ટર ખાતે પણ લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ગીર સોમનાથ પોલીસનું હજી સુધી એક પણ ઘટનાને લઈ કોઈ નિવેદન નથી આપવામાં આવ્યું, મૌન છે. આખી ઘટનામાં પ્લાનિંગ સાથે હુમલો પણ કરાયાના સમાચાર છે. ધ્રુવરાજસિંહની ગાડીને ભારે નુકસાન પણ પહોંચ્યું છે. જો કે સનાથલની બબાલ વખતે દેવાયત ખવડની ગાડીને પણ નુકસાન પહોંચ્યું હતું. દેવાયત ખવડની ગાડી સનાથલના તળાવમાંથી પોલીસે બહાર કાઢી હતી. જો કે હવે આ ઘટનાની અંદર સતત એ અનેક સવાલો ઉઠી રહ્યા છે કે શું ગીર સોમનાથની અંદર ઘટના બની હતી અને ગીર સોમનાથના ચિત્રોડ ચોકડી નજીક જે ઘટના બની, વહેલી સવારે હિચકારો હુમલો પણ થયો. જો કે આખી આ ઘટનામાં હજી પોલીસ મૌન સેવી રહી છે. નિવેદન પોલીસનું કોઈ નથી સામે આવ્યું, ન તો પોલીસે કોઈ ઘટના મામલે સ્પષ્ટતા કરી છે. મારા સહયોગી ભાવિક જોડાય છે. ભાવિક, ગીર સોમનાથની અંદર મોરે મોરો છે સ્થિતિ અને સમાચાર આપણી પાસે સામે આવ્યા છે. સૂત્રો તરફથી માહિતી પણ આવી છે. માહિતી એ પણ મળી રહી છે કે જે સનાથલના ડાયરામાં દેવાયત ખવડને મોરે મોરો દેવામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ હતા, એ ધ્રુવરાજસિંહ ચૌહાણને અત્યારે હાલ ગીરના રિસોર્ટમાં વહેલી સવારે મોરે મોરો દેવાઈ ચૂક્યો છે. અને સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે સમાચારોની અંદર, એ માહિતીના આધારે એક સમાચાર એ પણ છે કે હુમલામાં devayat khavad હુમલો થયો એ વખતે ત્યાં હાજર હોવાની વાત સામે આવી રહી છે.
ચોક્કસથી પ્રદીપ, છેલ્લા ઘણા લાંબા સમય પહેલા આપણે જોયું હતું કે દેવાયત ખવડની અહીંયા સનાથલમાં એક બબાલ થઈ હતી ડાયરાને લઈને. તેમાં ભગવતસિંહ કરીને હતા, તેમની સાથે બબાલ થઈ હતી, એમના કોલ રેકોર્ડિંગ વાયરલ થયા હતા. ત્યારબાદ એ ગાડીની વાત કરવામાં આવતી હતી, એ ગાડી ક્યાં હતી એવું પણ સંભળાઈ રહ્યું હતું કે સનાથલનું કંઈક તળાવ છે, એ તળાવમાં એની ગાડી હતી. આ આખી બબાલનો અંત આવ્યો કે નથી આવ્યો એ નથી ખબર, પરંતુ અત્યારે એક એવી ઘટના સામે આવી રહી છે જ્યારે સૂત્રો છે તેમના દ્વારા એવી માહિતી મળી કે તાલાળા નજીક એક અકસ્માત થયો છે. એ અકસ્માતના દ્રશ્યો જોયા તો આપણે એવું લાગ્યું કે અકસ્માત નથી, કારણ કે આ પ્રકારનો અકસ્માત થાય તો ગાડીને ઘણું મોટું નુકસાન થાય. પરંતુ જ્યારે સૂત્રો પાસેથી માહિતી મગાવવાના પ્રયત્નો કર્યા તો ખબર પડી કે ભાઈ હુમલો કરવામાં આવ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. જ્યારે ગાડીની તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડે છે કે આ ગાડી ધ્રુવરાજસિંહ નામના વ્યક્તિની છે અને ધ્રુવરાજસિંહની જ્યારે ડિટેલ્સ કાઢવામાં આવી ત્યારે ખબર પડી કે આ એ જ ધ્રુવરાજસિંહ કે જે સનાતન વખતેની જે કહી શકાય કે devayat khavad સાથેની જે બબાલ હતી તેમાં પણ તે સાથે હતા અને અહીંયા જે કહી શકાય કે જે હુમલો કરવામાં આવ્યો હતો ત્યાં એમનું નામ ચર્ચાઈ રહ્યું હતું. આ એ જ ધ્રુવરાજસિંહની ગાડી છે અને ત્યારે કન્ફર્મ થયું હતું કે ધ્રુવરાજસિંહ સહિતના કેટલાક લોકો એ સાસણગીર ફરવા ગયા છે અને તેમના પર હિંચકારો હુમલો કરવામાં આવ્યો હોવાની વિગતો એ સૂત્રો પાસેથી મળી રહી છે. પરંતુ અત્યારે નામ એક પણ ચર્ચાઈ રહ્યું છે પ્રદીપ, કે આખી ઘટનામાં દેવાયત ખવડનો કોઈ રોલ છે કે કેમ, આના પર પણ અત્યારે શંકાઓ અત્યારે સેવાઈ રહી છે. કારણ કે devayat khavad એ આખી ઘટના જે પેલા બની હતી તેમાં પણ ચર્ચામાં આવ્યા હતા, તેમણે પણ મોરે મોરાની વાત કરી હતી, ડિફેન્ડરની વાત કરી હતી. એટલે અહીંયા પણ આજ અહીંયા ચર્ચા થઈ રહી છે કે વહેલી સવાર પહેલા એ અકસ્માત બાદ હુમલો કરાયાની ઘટના બની હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. જો કે પોલીસ પાસેથી જવાબો માંગવાના પ્રયત્નો ખૂબ કર્યા છે આપણે, પરંતુ પોલીસ આ બાબતે મૌન ધારણ કરીને બેઠી છે, જવાબ નથી આપી રહી. જો કે વાત અત્યારે એવી પણ છે કે પ્રાથમિક સારવાર એ ધ્રુવરાજસિંહે તાલાળા સિવિલ હોસ્પિટલમાં કરાવી છે અને ત્યાંથી હવે એમને બીજી હોસ્પિટલમાં રિફર થવા માટેની વાત પણ અત્યારે અહીંયા સંભળાઈ રહી છે. પરંતુ હુમલામાં કેટલાક લોકો પણ હોવાની શંકા છે. હુમલો થયો એ સમયે હવામાં ફાયરિંગ પણ થયું હોવાની પ્રદીપ ઘટના અત્યારે જોવા મળી રહી છે. અને ખાસ કરીને જે દ્રશ્યો આપણે નીચે બતાવી રહ્યા છે કે આ ધ્રુવરાજસિંહ કે જેમના પર હુમલો થયો હોવાની જે પ્રાથમિક વિગતો, એમણે સારવાર એ સીએચસી સેન્ટરમાં મેળવી, એના પ્રાથમિક એ દ્રશ્યો પણ પ્લાનિંગ સાથે હુમલો કરાયા હોવાની વાત અત્યારે પ્રદીપ અહીંયા જે છે તે અત્યારે સામે આવી રહી છે. જી પ્રદીપ.
બિલકુલ ભાવિક, જે આખી આ ઘટના બની, આપે જેમ કહ્યું કે ફાયરિંગ થયા હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. ઘટના સવારમાં 10:30 વાગ્યાની આસપાસ બની છે. ગીર સોમનાથના તાલાળા પોલીસ મથકે સંપર્ક કરવાના પ્રયત્નો કર્યા, કોઈ વિગતે સામે આવી? પોલીસ અધિકારી દ્વારા કોઈ નામ આપવામાં આવ્યું કે કોણ ઈજાગ્રસ્ત છે અથવા કોણે કેટલા લોકો ઈજાગ્રસ્ત છે, કેટલા લોકોને ત્યાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે, ક્યાં લઈ જવામાં આવ્યા છે? પોલીસ પાસે આ મામલે કોઈ નોંધ છે કે પછી પોલીસને હજી આ વાતની કોઈ જાણ જ નથી કે ગીર સોમનાથના એ જંગલ વિસ્તારની અંદર કે જ્યાં રિસોર્ટો આવેલા છે એ વિસ્તારની અંદર વહેલી સવારે કેવી ઘટના બની ચૂકી છે કે જેના ન તો કોઈ સીસીટીવી છે કે ન તો એ ઘટનામાં કોઈ એ વિગતો સામે આવી કે કેટલા લોકો હાજર હતા, શું હતું એ માહિતી?
ચોક્કસથી પ્રદીપ, સોશિયલ મીડિયા પર બધા લોકોને ખબર પડી ગઈ છે કે આવી ઘટના બની છે, છતાં પણ પોલીસ કદાચ અજાણ બનીને વાત કરી રહી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. પોલીસ પાસે કોઈ જાતની માહિતી ન હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. પરંતુ જ્યારે સિવિલ હોસ્પિટલમાં આપણા સૂત્રોએ તપાસ કરી ત્યારે ત્યાંથી ખબર પડી કે ધ્રુવરાજસિંહ કરીને જે છે તેમણે ત્યાં પ્રાથમિક સારવાર મેળવી છે અને જ્યારે દ્રશ્યો સામે આવ્યા ત્યારે એમના પગ ઉપર ખૂબ વાગેલું હતું અને ત્યાં એમણે સારવાર પ્રાથમિક લીધેલી હોવાની માહિતી જે છે અત્યારે સામે મળી રહી છે. પરંતુ એક એવા પણ દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે કે જ્યાં કહી શકાય કે જે ગાડી જે જગ્યાએ આખી આ ઘટના બની છે ત્યાં પોલીસનો કાફલો પહોંચી ગયો છે, ત્યાં તપાસ કરી રહ્યા છે. એટલે હવે તપાસ બાદ ખબર પડશે કે આખી ઘટના કેવી રીતે બની, શું થયું, શું ખરેખર હુમલો કરવામાં આવ્યો અને જો હુમલો થયો છે તો આખા હુમલામાં કોણ સામેલ હતું. જે નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે કે devayat Khavad, શું ખરેખર દેવાયત ખવડે આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે અથવા તો જે લોકો ત્યાં આવ્યા હતા એમણે આ ઘટનાને અંજામ આપ્યો છે? જે હુમલો કરવાની જે વાત અત્યારે મળી રહી છે એ ધ્રુવરાજસિંહની ગાડી ઉપર જે હુમલો કરવાની વાત મળી રહી છે તેને લઈને પણ પોલીસ અત્યારે જે છે તે તપાસ એ કરી રહી છે. પ્રદીપ.
બિલકુલ, તો આખી આ ઘટના મામલે હવે સમાચારો એ તેજ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ચર્ચાઈ રહ્યા છે, વાયરલ થઈ રહ્યા છે. ભાવિક, આપને ઘટના પણ ખ્યાલ છે કે ભૂતકાળની અંદર સનાથલના ડાયરા વખતે શું ઘટના બની હતી, દેવાયત ખવડની ગાડી એ પોલીસના હાથે ક્યાંથી આવી, શું એ આખી માહિતી મળી એ પણ ખ્યાલ છે. ખરેખર જો ગાડીની હાલતની વાત કરવામાં આવે તો જે પ્રમાણે દેવાયત ખવડની ગાડી એ પાણીની અંદર એટલે કે સનાથલના તળાવમાંથી બહાર કાઢી હતી, લાગી રહ્યું છે એ જ પ્રકારની ગાડીની હાલત થઈ હોય.
ચોક્કસથી પ્રદીપ, જ્યારે ભૂતકાળની વાત કરવામાં આવે ત્યારે લગભગ એ ગાડીની વિગતો મેળવવામાં 5 થી 7 દિવસ પોલીસને પણ વયા ગયા હતા અને છઠ્ઠે કે સાતમે દિવસે ગાડીની ભાળ મળી. ગાડી જેવી બહાર આવી એટલે એમના કાચ તૂટેલા, દરવાજા તૂટેલા હતા, પાછળના ગ્લાસ તૂટેલા, લગભગ બધું ગાડીમાં પૂરું થઈ ગયેલું હતું. અને ત્યારે Devayat Khavad એવા આરોપ નાખ્યા હતા કે જે સનાતનવાળા જે ભગવતસિંહ છે એમણે મારી ગાડી ઝૂંટી લીધી છે અને સનાતનના તળાવમાં નાખી દીધી છે, મારી ગાડીને કહી શકાય કે ભાંગી તોડી નાખી છે. આ પ્રકારનું દેવાયત ખવડનું નિવેદન હતું. એટલે કદાચ એવું પણ બની શકે કે દેવાયત ખવડે ખાર રાખી એમના ઉપર જે થયું હતું તેનો ખાર રાખીને પણ આ વસ્તુ કરાવી હોય તેવી અંગત માહિતી અત્યારે અથવા તો આવી બની હોય તે પ્રકારની ઘટના પણ લાગી રહી છે. પરંતુ જો કે સ્પષ્ટ માહિતી કે સ્પષ્ટ એવી કહી શકાય કે વાત સામે નથી આવી રહી કે આખી ઘટનામાં Devayat Khavad સામેલ હતા કે કેમ, આ હુમલો છે કે કેમ, કે પછી અકસ્માત, અને અકસ્માત હોય તો જાણી જોઈને અકસ્માત થયો છે, કરાવેલો છે કે કેમ, એના પર પણ હવે તપાસ થવી ખૂબ જરૂરી છે. કારણ કે જે પ્રકારે ધ્રુવરાજસિંહ કરીને જે વ્યક્તિ છે તે સનાતનની અંદર જે દેવાયત ખવડની બબાલ થઈ હતી ત્યારે પણ એ દ્રશ્યોમાં હતા, ચર્ચામાં હતા, વિગતોમાં હતા, નામમાં હતા. અને એ જ ધ્રુવરાજસિંહ કે જેની ગાડી કે જેના ઉપર હુમલો થયો હોવાની વાત અથવા તો અકસ્માત કરાયાની વાત, આ બે વસ્તુ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. અને ગીર સોમનાથ નજીક એ કહી શકાય કે ચિત્રોડ પાટિયા નજીક આગળ આખી આ ઘટના બની છે. અને આ ઘટના બનતાની સાથે હવે ચર્ચાએ જોર પકડ્યું છે પ્રદીપ, કે શું ખરેખર આખી આ ઘટનાની અંદર Devayat Khavad સામેલ છે કે કેમ? પોલીસ શું કે આ મુદ્દે મૌન ધારણ કરીને બેઠી છે, તપાસ કરી રહી છે. જોકે તે ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી ગઈ છે, તપાસ હાથ ધરી રહી છે. એટલે હવે આ ઘટનામાં તપાસ થશે ત્યારબાદ જ ખબર પડશે કે Devayat Khavad આમાં સામેલ છે અથવા તો ધ્રુવરાજસિંહ કરીને જે વ્યક્તિ છે એ નિવેદન આપે કે ભાઈ અમારી સાથે આ પ્રકારનું થયું છે અથવા તો અકસ્માત થયો છે, ત્યારે જ આખી ઘટના ઉપરથી પડદો જે છે તે ઉચકી અને આખું સત્ય બહાર આવી શકે તેવી સંભાવના છે. પ્રદીપ.
બિલકુલ ભાવિક, આખી આ ઘટના જે બની છે એ ઘટના મામલે હાલ તો એક સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે જે જગ્યા ઉપર આખી ઘટના બની હતી, તલાળા નજીક આવેલી ચિત્રોડ, એ ચિત્રોડના પાટિયા નજીક આ ઘટના બની હતી. એ ઘટના બન્યા બાદ વહેલી સવારે લગભગ એ 10:30 કલાકથી લઈને 11 કલાકની આસપાસ આ ઘટના બની હતી. એ અડધી કલાકનો એ સમયગાળો, જો કે આસપાસના 2 થી 4 કિલોમીટરના વિસ્તારમાં કોઈ રિસોર્ટ નથી, કોઈ સીસીટીવી નથી, માત્ર ને માત્ર છે તો એ જંગલનો વિસ્તાર, ત્યાંથી નીકળતો એ રોડ. પરંતુ એક માહિતી એ સામે આવી રહી છે કે જ્યારે એ ત્યાં ઘટના બની તે દરમિયાન ત્યાં 108 પહોંચી હતી. ઇમરજન્સી સારવાર માટેની, ઇમરજન્સી રિસ્પોન્સ માટેની એમ્બ્યુલન્સ 108 ત્યાં પહોંચી. ત્યાં પહોંચતાની સાથે જ તેમને તાલાળા સીએચસી સેન્ટર લઈ જવામાં આવ્યા. હવે સીએચસી સેન્ટરમાંથી એક વિગત એ સામે આવી રહી છે કે જે જગ્યા ઉપર એ દર્દીને લઈ જવામાં આવ્યા હતા એ જગ્યા ઉપર દર્દીનું નામ લખાવવામાં આવ્યું છે યુવરાજસિંહ ચૌહાણ. અને સાથે જ અમારી પાસે જે દ્રશ્યો આવ્યા છે, જે સિવિલ મતલબ સીએચસી સેન્ટર તાલાળાના જે દ્રશ્યો આવી રહ્યા છે, એ તાલાળા સીએચસી સેન્ટર ખાતેના દ્રશ્યોની અંદર જે વ્યક્તિ છે એ યુવરાજસિંહ નથી, એ વ્યક્તિ ધ્રુવરાજસિંહ છે કે જે Devayat Khavad સાથેની બબાલની અંદર Devayat Khavad એ જેની ઉપર આરોપ લગાવ્યા હતા, જે ચાંગોદર પોલીસ મથકે ફરિયાદનો એ આખો મામલો, એ આખી તપાસની એ વાતચીતો ચાલી હતી, એ ઘટનાને લઈને સમાચાર એ આખી આ વાતની અંદર સામે આવી રહ્યા છે. જે વહેલી સવારે ઘટના બની હતી, એક સમાચાર એ પણ છે જે ભાવિકે જણાવ્યા એ પ્રમાણે કે ત્યાં લગભગ એક રાઉન્ડ કરતા પણ વધુ ફાયરિંગ થયાના પણ સમાચાર છે. પરંતુ ઘટના બની અને લગભગ અત્યારે એ 3 કલાક 3.5 કલાક કરતા પણ વધારાનો સમય થઈ ચૂક્યો છે. પોલીસ આ મામલે મૌન છે. અત્યાર સુધી આ પોલીસે આ મામલે કોઈ જ વસ્તુ જાણતી ન હોય એ પ્રકારની વાત સામે આવી હતી અથવા કોઈ નિવેદન ન આપ્યું હોય તે પ્રકારની વાત સામે આવી હતી. જો કે હવે આ ઘટનાના સમાચાર એ ન્યૂઝરૂમે પોલીસ અધિકારીઓ સાથે પણ વાતચીત કરી, તેમની સાથે પણ કન્ફર્મેશન કરવા માટેની પ્રયત્ન કર્યા હતા. એ દરમિયાન અધિકારીઓએ વાતચીત કરી રહ્યા હતા કે હા, આ પ્રકારની કોઈ ઘટના બની છે અથવા હુમલાની કોઈ ઘટનાના સમાચાર આવી રહ્યા છે, અકસ્માત થયું હોવાના કોઈ સમાચાર સામે આવી રહ્યા છે. તો દરેક વાતની અંદર દરેક લોકો ગોળ ગોળ વાત કરી રહ્યા હતા. જો કે અંતે અમે આખી આ ઘટનામાં સીએચસી સેન્ટર તાલાળા જે છે ત્યાં તપાસની શરૂઆત કરી તો ત્યાંથી અમને યુવરાજસિંહ નામના એક શખ્સ કે જે ત્યાં સારવાર લેવા માટે આવ્યા હોય તે પ્રકારની માહિતી મળી. તે માહિતી મળતાની સાથે જ વધુ માહિતી માટે અમે તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે તેઓ માત્ર 15-20 મિનિટ માટે અહીંયા આવ્યા હતા અને ત્યારબાદ ત્યાંથી તેઓ જતા રહ્યા હતા. વધુ સારવાર માટે તેઓ અમદાવાદ અથવા રાજકોટ ગયા હોવાના સમાચાર છે, પરંતુ હજી સુધી એ કન્ફર્મેશન નથી થઈ રહ્યું કે અમદાવાદ કે રાજકોટ ક્યાં. જો કે આ તમામની વચ્ચે હવે જે સમાચાર સામે આવી રહ્યા છે કે જે ધ્રુવરાજસિંહની કાર હતી, આ કાર એ તેમના પરિવારના કોઈ સભ્યોના નામે હોવાની પણ ચર્ચાઈ રહી છે. હવે કોના નામે છે તે હજુ પ્રાથમિક તપાસે ચાલી રહી છે, પોલીસે તપાસનો વિષય કરી રહી છે. અને આ સમાચારો એ મીડિયાના એક જાગૃત નાગરિક તરીકે જ્યારે અમે તપાસની શરૂઆત કરી એ બાદ ગીર સોમનાથ જિલ્લાના તાલાળા પોલીસની ટીમ એક્ટિવ થઈ. પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી અને ઘટના સ્થળે પહોંચતાની સાથે જ ત્યાં તપાસનો ધમધમાટ એ શરૂ કર્યો. જો કે હાલ તાલાળા સીએચ સેન્ટર ખાતે પ્રાથમિક સારવાર લીધી હોવાની વાત એ સામે આવી રહી છે અને જે વ્યક્તિએ પ્રાથમિક સારવાર લીધી છે એ શખ્સનું નામ છે ધ્રુવરાજસિંહ, કે જેઓના પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હોવાની પણ વાત સામે આવી છે. આ આપણે જે ગાડીના દ્રશ્યો દેખાઈ રહ્યા છે આ એ દ્રશ્યો છે કે જ્યાં રસ્તા ઉપર વાહનો જઈ રહ્યા છે અને સાથે જ આ તમામ એ ગાડીઓ જે ત્યાં રસ્તા ઉપર અકસ્માત થયેલું છે અને એ જગ્યા ઉપર આ ગાડી છે અને ત્યાં રસ્તાઓ કેવા છે એ પણ આપણે બતાવ્યા. હવે એક ઓડિયો રેકોર્ડિંગ છે જેની અંદર ભૂતકાળની અંદર Devayat Khavad અને Bhagvatsinh Chauhan વચ્ચેની બબાલ થઈ હતી. એ બબાલ દરમિયાન એ બદલા લેવાની વાતચીતો એ ઓડિયો કોલની અંદર હતી કે હવે મોરે મોરો આપવો જ છે ને જોઈ લઈએ કોનામાં શું છે ને કેટલી તાકાત છે. આવી ચર્ચાઓ એ ભૂતકાળની અંદર જ્યારે સનાથલના ડાયરા વખતે વિવાદ સર્જાયો તો દેવાયત ખવડની ગાડી 4-5 દિવસ સુધી નહોતી મળી અને જે દિવસે બબાલ થઈ હતી એ દરમિયાન પણ સૌથી પહેલા સમાચાર એ ન્યૂઝરૂમની ટીમે આપણે બતાવ્યા હતા કે સનાથલમાં આવડી મોટી આ બબાલ થઈ છે અને હવે ગીર સોમનાથની અંદર ફરી એકવાર એવી ને એવી બબાલ થઈ ચૂકી હોવાના સમાચાર એ મળી રહ્યા છે. સાંભળો એ ઓડિયો ક્લિપ.
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતસિંહ, હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો. તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એને હા.
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધ્રુવરાજ, આ 3 એકડા થાર ધ્રુવરાજ લઈ આવ્યો, ગાડી ઉભી રાખીને ગાડી કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અને ભાઈ, તમે કોઈ સોગન જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ નાખી તમે અત્યારે.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોના?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો.
તો આ એ જૂની ઓડિયો ક્લિપ છે કે જેની અંદર ચર્ચાઓ થઈ રહી હતી કે તમે મારી ગાડીનો કાચ તોડ્યો છે, આ વાત devayat khavad કહી રહ્યા હતા. મોરે મોરો દેવાની વાતચીત પણ થઈ રહી હતી. જો કે હવે અત્યારે સનાથલની બબાલની એ આખી ચર્ચાઓની વચ્ચે ગીર સોમનાથમાં મોરે મોરો આપ્યો હોય તે પ્રકારની ચર્ચાઓ એ તેજ થઈ છે. જે દ્રશ્યો અમે આપણે બતાવી રહ્યા છીએ એ દ્રશ્યો જે સ્કોર્પિયો કાર હતી એ દેવાયત ખવડની હતી. એ દેવાયત ખવડની કારની હાલત કઈ રીતે હતી, શું હતું એ તમે જોયું.